નમસ્કાર દર્શક મિત્રો, પોરબંદર પ્રોપર્ટી પેજ ઉપર તમારું હાર્દિક સ્વાગત છે. હું અનિલ મકવાણા આજે લઈને આવી ગયો છે તમારે પરવડે એવો ભાવમાં 3 BHK property Porbandar ખાપટની અંદર. તો ચાલો આપણે જોઈએ.
તો તમે જોઈ શકો છો, આ છે મેરિડિયન સિનેમા. તો અહીંથી આપણે અંદર રાઈટ સાઈડ લઈ લીધું છે. ચાલો હું તમારે બતાવી દઉં. તો તમે જોઈ શકો છો અહીંના રોડ રસ્તા, જ્યાં તમારે સુંદર હવા, ઉજાસ અને શુદ્ધ વાતાવરણ મળી રહેશે. એક મલ્ટીપ્લેક્સ ધરાવતી સોસાયટી. તો તમે જોઈ શકો છો, આપણે આવી ગયા છે આ પ્રોપર્ટીએ અને આ છે એ પ્રોપર્ટી જે ત્રણ સાઈડ ઓપન છે, તમે જોઈ શકો છો.
તો તમે જોઈ શકો છો, આ છે એ પ્રોપર્ટી જેમાં ત્રણ સાઈડ ઓપન મળી જશે તમારે. આ છે એના રોડ રસ્તા, જ્યાં તમારે સુંદર હવા, ઉજાસ અને વાતાવરણ મળી રહેશે. ચાલો તો હું તમારે ત્રણ સાઈડ ઓપન છે, હું તમારે વિઝિટ કરાવી દઉં. તમે જોઈ શકો છો, આ છે એ પ્રોપર્ટી જેમાં તમારે ત્રણ સાઈડ ઓપન મળી જશે. તો આ છે મલ્ટીપ્લેક્સ, આ છે એનું સર્કલ, લોકેશન તમે જોઈ શકો છો. ચાલો આપણે અંદરથી વિઝિટ કરીએ. અહીંથી અંદર એન્ટ્રી થતા આ છે એનો મેઇન ગેટ, તમે જોઈ શકો છો, જેમાં ગાડી પાર્કિંગનો ગેટ પણ અલગ છે. તો આ છે એનો પાર્કિંગ સ્પેસ, જ્યાં તમારે ગાર્ડન પણ મળી રહેશે, તમે જોઈ શકો છો, જેમાં આરામથી તમારી બે ત્રણ ગાડી પાર્ક થઈ જાય. આ છે એનો વોશ એરિયો, તમે જોઈ શકો છો. અહીં છે એનો અંડરગ્રાઉન્ડ વોટર ટેન્ક, તમે જોઈ શકો છો.
અહીંયા પાણીનો બોર ને બધું છે. અહીં ઓસેરિયાના નળ ને બધી છે, તમે જોઈ શકો છો. ચાલો તો આપણે અંદરથી વિઝિટ કરીએ. તો તમે જોઈ શકો છો, આ છે એનો મેઇન ડોર, જેમાં જારીને બધું લાગેલું છે, તમે જોઈ શકો છો. તો આ છે એનો મેઇન ડોરમાં જારી, ડોર બધું કમ્પ્લીટ છે. ચાલો આપણે અંદરથી વિઝિટ કરીએ. અહીંથી અંદર આવતા આ છે એનો લિવિંગ રૂમ. લિવિંગ રૂમ પણ તમે જોઈ શકો છો, ખૂબ જ મોટો છે. ટીવી યુનિટ ને બધું કમ્પ્લીટ છે, તમે જોઈ શકો છો. જેમાં 15 બાય 15 જેવો તમારે લિવિંગ રૂમ પણ મળી જશે, તમે જોઈ શકો છો. તો આ છે એનો પૂજા રૂમ. પૂજા રૂમ પણ તમે જોઈ શકો છો, આખો અલગથી છે, જેમાં ટાઇલ્સ ને બધું કમ્પ્લીટ લાગેલું છે, તમે જોઈ શકો છો. સેફટી માટે ગ્રીલ ફિટિંગ ને બધું છે. તો અહીંથી અંદર આવતા આ છે એનું કિચન. કિચન પણ તમે જોઈ શકો છો, ઉપર સુધી ફૂલ ટાઇલ્સથી મઢેલું છે, વિથ ફર્નિચર છે. તો આ છે એનો ડાઇનિંગ સ્પેસ. અહીંયા છે એનો સ્ટોરેજ એરિયા. તો આ છે એનો સ્ટોર રૂમ, તમે જોઈ શકો છો, જે ખૂબ જ મોટો છે. જેમાં 12 બાય 15 જેવું તમારે કિચન ને ડાઇનિંગ સાથે મળી જશે. તો આ છે એનું જનરલ ટોયલેટ બાથરૂમ, માફ કરશો, સ્ટોર રૂમ છે. આ છે એનું જનરલ ટોયલેટ બાથરૂમ. આ છે એનો એક બેડ ગ્રાઉન્ડ ફ્લોરમાં, કે કોઈ તમારે સિનિયર સિટીઝન હોય તો એને એક બેડ મોટો મળી રહેશે, જેમાં 13 બાય 15 જેવો તમારે નીચેનો બેડ પણ મળી રહેશે, જે ખૂબ જ મોટો છે, તમે જોઈ શકો છો. તો આ છે એનું એટેચ ટોયલેટ બાથરૂમ, જે ખૂબ જ મોટા છે, તમે જોઈ શકો છો. ઉપર સુધી ફૂલ ટાઇલ્સથી મઢેલું છે.
જેમાં તમારે વેસ્ટર્ન ટોયલેટ સાથે મળી જશે. ચાલો તો આપણે ઉપરથી વિઝિટ કરીએ. તો તમે જોઈ શકો છો, આ છે એનો માસ્ટર બેડ, જે ખૂબ જ મોટો છે, જેમાં 15 બાય 16 જેવો તમારે માસ્ટર બેડ પણ મળી રહેશે. આ છે એનો ડ્રેસિંગ એરિયા. આ છે એનો બાલ્કની સ્પેસ. અહીંથી તમે અહીંનો વ્યૂ જોઈ શકો છો. આ છે એનું એટેચ ટોયલેટ બાથરૂમ, જેમાં ઉપર સુધી ફૂલ ટાઇલ્સથી મઢેલું છે, તમે જોઈ શકો છો. જેમાં તમારે વેસ્ટર્ન ટોયલેટ મળી જશે. તો આ છે એનો ચિલ્ડ્રન રૂમ. આ પણ તમે જોઈ શકો છો, ખૂબ જ મોટો બેડ છે, જેમાં 15 બાય 13 જેવો તમારે આ બેડ પણ મળી જશે, તમે જોઈ શકો છો. આ છે એનું એટેચ ટોયલેટ બાથરૂમ. આમાં પણ તમે જોઈ શકો છો, ઉપર સુધી ફૂલ ટાઇલ્સથી મઢેલું છે. નળ ને બધું જેગવાર ફિટિંગમાં મળી રહેશે તમારે. એસીના પોઈન્ટ ને બધું આપેલું છે, તમે જોઈ શકો છો. તો આ છે એની ટેરિસ. અહીંથી તમે અહીંનો વ્યૂ જોઈ શકો છો. ચાલો આપણે સીડી રૂમ જોઈએ. સીડીના ટપ્પા પણ તમે જોઈ શકો છો, ગ્રેનાઇટથી મઢેલા છે. સ્ટીલ રેલિંગ ને બધું તમે જોઈ શકો છો. અહીં સ્ટોરેજ એરિયા છે.
તો આ છે એની ટેરિસ બીજી, જેને આપણે અગાસી પણ કહેતા હોય છે. સીડી રૂમને તમે બધું જોઈ શકો છો. સોલાર ફિટિંગ ને બધું કમ્પ્લીટ છે. તો આ છે મલ્ટીપ્લેક્સ. બાકીની ડિટેલ હું તમારી સ્ક્રીન ઉપર આપી દઈશ.
આવા પ્રોપર્ટીને લગતા વિડીયો જોવા માટે હમણાં જ મારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવી તમારા ભાઈને પ્લીઝ સપોર્ટ કરો યાર. આજે પ્રોપર્ટી તમારે ઘરે બેઠા જોવા મળે છે, તો એમાં પેટ્રોલ ને સમય બેયનો બચાવ થાય છે. નમસ્કાર.